Welcome back મિત્રો, સ્વાગત છે આપણે નવા લોકોમાં. અત્યારે હે ને સાંજના છ વાગી ગયા ને આપણે હે ને અત્યારે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે ભણવા ગયા હતા ને ત્યાં રાંઠું લઈ લીધું ને દૂધ દેવા જઈ. મિત્રો, આપણે હે ને ચાલુ ગાડીમાં નીકળીએ. મારો કેવો મસ્તીનો કરી દીધો ને કે હું હે ને છ મિનિટમાં હે ને પૂગી જાઉં ભાઈને બાટીએ. છ મિનિટમાં ભાઈને બાટીએ પૂગી જાઉં. કેવો મારા ઘર, વિચાર કરો. પેલા હે ને બહુ કંટાળો હતો. તો કેમ હાલે ભાઈને બાટીએ? જો ગાત્રાળ ઇલેક્ટ્રિક ઢગલો પડ્યો, કમાણી જ કરે બધાય, અમે જ રહી ગયા. થોડોક બ્લોગ બનાવ્યો હતો અને અત્યારે છે ને સવારના સાડા સાડા સાત વાગી ગયા અને બાબુણા બહુ આવે ને મકાઈ વાવી દીધી એમ બાબુણા બહુ આવે છે. એ મીસોડી આવી તે જરી કોડાડવા આવ્યા હે તો બધેમાં હોય ગયા એટલા ખેતરમાં ઊભી જાવ. રાપ નથી આવી લીધી એટલે હાંકી નાખશે. થોડીક વાવી જાડી છે ને. હે મીશો કહેતા જય દાદા. તો હે ને આપણો ઋષિ છે અને આપણે દાડે ઉગ્યા અને કાલ અહીંયા જ જતા રહે. જો આ બધું છે ને કાલ અહીંયા ફૂલ હે, ગાડીઓની ભીડ હે, કાલ ફૂલ હે, જાય ગાડીઓ ભરી હે બધી. મિત્રો હે ને સાહેબ આજ લાઈટ નથી ને સહી સનેડામ કરી બહુ નથી મેળવતો.
કેમ બાકી આજ લાઈટ નહીં આવી ને મેળ આવી ગયો, આપણે વિડીયો બની ગયો. તાર પડી ગયા ને લાઈટ નથી આવી. મિત્રો, આપણે છે ને હેઠે વા હે ને ખડ ભરવા જાય. મારા કહેવા મસ્ત એમ થઈ ગયો ને, ટ્રેક્ટર ફૂલ ભાગે. હાલો, અહીંથી આપણે છે ને ટર્ન લઈ લઈ, ચોથામાં હાલે જાણે. હાલો, અહીં ખાડો છે ને તે ત્રીજામાં નાખ લઉં. પાછળ છે ને જરીક ઓલી છે ને ત્યાં અડી ગયો. હાલો હે ને મિત્રો, આપણી આ ટાંકામાં છે ને થોડુંક હજી છે ને આખો ઠકાણો નતો ને એમાં થોડુંક ફેવાર જેવું થઈ ગયું હતું, એ સાફ કરી નાખ્યો છે ને હવે ભરાવા આવ્યો છે. મોટર છે ને એમાંથી સાફ કરી નાખ્યો એટલે કાઢી નાખ્યું હતું બધું પાણી અને આપણે એમાં નાખી લીધું હે. આખો ભરાઈ ગયો છે. અહીં દાજી લગભગ આવી જાય, અહીંયા નથી આવતું. આખો ભરાય ને આ ટાંકામાં બહુ પ્રેશર. સ્ટોક કેમ બાકી? તો બાય બાય અને ગુડ બાય બધાને.